નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો અઢાર તારીખ છઠ્ઠો મહિનો બે હજાર પચીસના આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. મિત્રો, આજે મગફળીની આવકની વાત કરીએ તો કાલ કરતાં આવક ડબલ છે મિત્રો. કાલે આવક ખાલી પચીસો ગુણી આસપાસની જોવા મળી હતી મિત્રો, ને આજે છ હજાર ગુણી આસપાસની અત્યારે હાલ આવક જોવા મળી રહી છે, તમે જોઈ શકો છો. એટલે કાલ કરતાં આવકમાં થોડોક સારો એવો વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. ને હરાજીનું કામકાજ પણ ટૂંક જ સમયમાં ચાલુ થવાનું હોય, તમે જોઈ શકો છો. ડૂમ નંબર ત્રણમાં એકના બિલોથી હરાજીનું કામકાજ ચાલુ થશે, તો હરાજીમાં જશે, જાણશે કેવારી છે આજના મગફળીના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, હવે હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું, જઈએ જાણી લઈએ કેવા છે આજના બજાર ભાવ.
અગિયાર સોળ એકવીસ અગિયાર એકવીસ અગિયાર એકવીસ લખજે ભાઈ રાધે અગિયાર એકવીસ.
અગિયારસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે.
અગિયારસો એક નથી દેવી ત્રણ ગુણ.
અગિયારસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે, વજનવાળો માલ છે, અગિયારસો ને એકવીસ રૂપિયાનો ભાવ.
આ કેટલી?
એક હજાર એકાવન, એક હજાર એકાવનનો ભાવ છે. જે મીનાક્ષી માંડવી છે મિત્રો, એક હજાર ને એકાવન રૂપિયામાં વેચાણી છે. માલ સારો છે, એક હજાર ને એકાવન.
નહીં નહીં, આમાં હવે આવે છે. હજાર પચાસ થઈ ગયા મોટા ભાઈ.
એક હજાર છેતાલીસ, એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. તમે કહો છો બીટી છે મિત્રો, એક હજાર છેતાલીસ વેચાણી છે, પત્રે દૂર. એક હજાર ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. તમે કહો છો આ બીટી બત્રી મગફળી છે, એક હજાર ને એકસાઠ રૂપિયામાં વેચાણી છે. માલ વજનવાળો છે, પણ કોતરે થોડી ધૂળ જોવા મળી રહી છે.
છવ્વીસ એકત્રીસ
એક હજાર એકત્રીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. જેવીસ મગફળી છે, મીડિયમ માલ છે.
જબી હજાર એક રૂપિયો, એક હજાર એક. ઓકે.
એક હજાર ને એક રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એક રૂપિયાનો ભાવ છે. તે એક હજાર એક રૂપિયામાં વેચાણી છે. એક હજાર ને એક.
હજાર છવ્વીસ આના એકત્રીસ છત્રીસ હજાર છત્રીસ માં લખી ભાઈ કેવું હજાર છત્રીસ માં કેયુર.
એક હજાર ને છત્રીસનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી એક હજાર ને છત્રીસ રૂપિયામાં વેચાય છે. ઓગણચાલીસ નંબર.
તમારે જે લખવું લખી નાખો. વિષ્ણુજીમાં વિષ્ણુજી.
એક હજાર ને એકસઠ રૂપિયાનો ભાવ છે. એક હજાર.
અને એકસઠ રૂપિયાનો ભાવ છે. તમે જોવા મળે ઉનાળુ મગફળી છે, એક હજાર ને એકસઠ રૂપિયાનો ભાવ છે.
આઠ એક અગિયાર એકવીસ એકત્રીસ
નીલાને એકવીસ એકત્રીસ એકાવન નીલાને કરી નાખ ભાઈ.
આઠ એકાવન એકાઠ એકોતેર એકાસી એકાણું એકાણું આઠ નવ એક અગિયાર એકવીસ એકત્રીસ.
પણ નાખો તો કોઈ મોટો જોખવું પડે ભાઈ, જોખવું પડે ને.
હવે તો મોસમ નવ એકત્રીસ.
નવસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. નવસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, ઉનાળુ મગફળી છે, ધૂળ જાજી જોવા મળી રહી છે આમાં.